નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આજના વિડીયોમાં આપણે પંદર જેટલા ગણિતના પ્રશ્નો સોલ્વ કરવાના છીએ, જે તમને ખ્યાલ આવશે કે ભાઈ આ લેવલના તમને પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના છે અને તમારો અપ્રોચ કેવો હોવો જોઈએ પેપર જ્યારે સોલ્વ કરો ત્યારે એ પણ તમને સાથે સાથે કહેતો જઈશ, બરોબર? સાતથી આઠ મિનિટમાં આપણે પંદરે પંદર પ્રશ્નો જે છે એ સોલ્વ કરી દઈશું, બરોબર? વધીને આપણે વીસથી ત્રીસ સેકન્ડ લેવાના છીએ. તો તમારે પરીક્ષામાં પણ આથી આનેથી વધારે સમય જાય એવો પ્રશ્ન તમારે સ્કીપ કરવાનો થશે, બરોબર? કારણ કે આપણે ઘણા બધા પ્રશ્નો જે છે એ આપણે ટેકલ કરવાના હોય છે, એટલે ખાસ જોવાનું કે આ પ્રશ્ન જે છે એમાં વધારે સમય લે એ તમારે સ્કીપ કરવાનો. તો સૌથી પહેલો આપણે પ્રશ્ન જોઈએ. જયદીપનો પગાર પંચોતેર હજાર છે. જો તેના પગારમાં આઠ ટકાનો વધારો થાય છે તો તેનો નવો પગાર કેટલો થાય, બરોબર? તો પંચોતેર હજારના આઠ ટકા પહેલા કરી નાખો, પંચોતેર હજારના આઠ ટકા, બરોબર? આઠના છેદમાં સો. તો જો મીંડું મીંડું ગયું, અહીંયા મીંડું, આઠ પંચાને ચાલીસ, સાત અઠું છપ્પન ને ચાર સાઠ, બરોબર? છ હજાર. પેલા હતો પંચોતેર હજાર અને વધ્યો બીજો છ હજાર, એટલે કેટલો થયો? એક્યાસી હજાર થયો. એટલે થયો એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, આઠ માણસ રોજ છ કલાક કામ કરીને બાર દિવસમાં બાર ખુરશી બનાવે છે, તો બાર માણસ છ દિવસમાં નવ ખુરશી બનાવે તો તેને રોજ કેટલા કલાક કામ કરવું પડે, બરોબર? આ સાંકળનો નિયમ, ચેન રૂલ કહેવામાં આવે છે. તો જો આઠ માણસ જે છે, બરોબર, એ છ કલાક કામ કરીને બાર દિવસમાં, જો બરાબરની ઓલી બાજુ કામ લખવાનું, બાર ખુરશી બનાવે છે, તો છેદમાં બાર માણસ અને છ દિવસ, બરોબર, છ દિવસમાં કેટલી, બરોબર, નવ ખુરશી બરાબરની ઓલી બાજુ આવશે અને આપણને કલાક એક્સ શોધવાનું કીધું છે. તો હવે છેદ ઉડતા હોય ઉડાડી દેવી, બરોબર? આ બાર આ બાર ગયા, આ છ આ છ ગયા, અને આના અડધા ચાર, આના અડધા છ, બરોબર, આના અડધા બે ને આના અડધા ત્રણ. તો નવ દુ અઢાર ભાગ્યા ત્રણ એટલે કેટલા આવે? છ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, છ કલાકમાં રોજનું એ કામ કરતું હોય. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગોનો સરેરાશ, બરોબર? કોઈ સૂત્ર ગોખવાની જરૂર નથી, ડાયરેક્ટ આવું કરી નાખશો, ઇઝીમાં તમારે ઇઝી થઈ જવાનું છે, બરોબર? એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ અને પાંચનો વર્ગ પચીસ, બરોબર? આનો ટોટલ કરવી તો છ ને ચાર દસ અને દસ વીસ ને પાંચ પચીસનો પાંચડો વધી બે અને આ પંચાવન, પંચાવન ભાગ્યા પાંચ એટલે અગિયાર આપણો રાઈટ આન્સર બનશે. એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, એ અને બી ની વર્તમાન ઉંમરનું પ્રમાણ ત્રણ જેમ પાંચ છે. જો એની વર્તમાન ઉંમર તેત્રીસ છે તો ત્રણ બરાબર આપણને તેત્રીસ આપી દીધા છે, તો બી ની પાંચ વર્ષ પછીની, તો બી ની હાલની પંચાવન થાય, બરોબર? પાંચ બરાબર પંચાવન, ત્રણ બરાબર તેત્રીસ, તો બી ની પાંચ વર્ષ પછીની એટલે પંચાવન પ્લસ પાંચ કરો કેટલા થાય? સાઠ વર્ષ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદનો પ્રશ્ન છે, ધવલ અને સુરેશ કોઈ કાર્ય ચોવીસ દિવસમાં પૂરું કરે છે. જો ધવલ અને સુરેશની કાર્યક્ષમતા ત્રણ જેમ આઠના પ્રમાણમાં હોય તો સુરેશ એકલો આ કાર્ય કેટલા દિવસમાં પૂરું કરશે? બરોબર, તો આઠ ને ત્રણ કેટલા થાય? અગિયાર એક્સ થાય, બરોબર. ગુણ્યા આપણને કેટલા આપ્યા છે? ચોવીસ દિવસ. હવે આપણને એકલું સુરાનું સુરેશનું પૂછ્યું છે. સુરેશ જો અહીં અહીં કેટલી છે? આઠ છે, તો આઠ એક્સ આપણે શોધવાનું છે. તો એક્સ એક્સ તો ગયા, આઠ તેરી ને ચોવીસ અને અગિયાર તેરી ને તેત્રીસ, એટલે કે સુરેશ એકલો આ કામ તેત્રીસ દિવસમાં કરશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, બે સંખ્યાઓનો લસા અને તેમનો સરવાળાનો ગુણોત્તર બાર જેમ સાત છે. જો એમનો ગુસા ચાર હોય તો બંને સંખ્યાઓનો ગુણાકાર શોધો. તો તમે અહીં જોઈને તમને એનો ખબર પડી જાય, તો આ ચાર તેરી બાર થાય અને ચાર ને ત્રણ સાત થાય, બરોબર. આપણને લસા અને તેમનો સરવાળો કીધો છે અને ગુસાઈ તમે જોવો આ બેમાં કોમન આવે છે ચાર, બરોબર. તો આપણને શું કીધું છે? તો એ બે સંખ્યાઓનો ગુણાકાર આપણને કીધો છે. તો આ ગુસા જો આપણે શોધવો હોય તો ચોકે ચોકે સોળ, આ એનો આ બરોબર સંખ્યા મળી, અને ચાર તેરી ને બાર આ બે સંખ્યા મળી, આનો બેનો આપણને ગુણાકાર પૂછ્યો છે. તો સોળ ગુણ્યા આપણે બાર કરવી, તો સોળ ગુણ્યા બાર, તો અહીંયા એકસો સાઠ અને અહીંયા સોળ દુ બત્રીસ એટલે બે નવ ને એક, એટલે એકસો બાણું જવાબ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, રૂપિયા ત્રેવીસો ને પી ક્યુ અને આર વચ્ચે આટલા પ્રમાણમાં વેચવામાં આવે છે, તો પી અને એસ ના મળતી સરવાળો આ બેનો આપણને શોધવાનો કીધો છે. તો ટોટલ રકમ કેટલી છે? ત્રેવીસો. હવે આ આનો ટોટલ કરો તો નવ છ કેટલા થાય? પંદર, પંદર ને છ એકવીસ ને બે ત્રેવીસ. હવે આપણને કીધું છે કોનું? તો પી અને એસ. તો જો અહીંયા પી અને એસ મતલબ કે બે અને છ કેટલા થાય? આઠ, તો ગુણ્યા આઠ. તો આ ત્રેવીસ, આ ત્રેવીસ દાણ ત્રેવીસ, ત્રેવીસ ગુણ્યા સો કરો એટલે ત્રેવીસો મળે, અને અહીંયા કેટલા થાય? આઠસો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, જો આમાં આપણને શું કહેવાય સપ્રમાણમાં કિંમત આપી છે તો એક્સની કિંમત શોધવાની કીધી છે. તો આઠના છેદમાં એક્સ કરો બરાબર એક્સના છેદમાં બત્રીસ, ચોકડી ગુણાકાર કરો તો અહીંયા ડાયરેક્ટ આપણે કર્યું તો અહીંયા એક્સનો વર્ગ થશે બરાબર, અને આઠ દુ સોળનો છગડો વધી એક, આઠ તેરી ચોવીસ એક પચીસ, બસો છપ્પન કોનો વર્ગ છે? તો સોળનો વર્ગ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, દસ ટકા અને પાંચ ટકા બે ક્રમિક વળતરનું એકલ વળતર શોધો, બરોબર. એક્સ આપણે સૂત્ર છે x plus y minus x ગુણ્યા વાયના છેદમાં સો, બરોબર. આપણે સૂત્રમાં નહીં મૂકવી, ડાયરેક્ટ જવાબ લખવી. તો એક્સ પ્લસ વાય મતલબ કે દસ પ્લસ પાંચ બરાબર પંદર માઇનસ આ બેનો ગુણાકાર દસ ગુણ્યા પાંચ છેદમાં સો, તો દસ દાણ સો અને પાંચ એકા પાંચ ને પાંચ દુ દસ એટલે કે અડધો, પંદરમાંથી અડધો જાય એટલે કેટલો આવે? સાડા ચૌદ આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને જે બે ક્રમિક વળતર આપ્યું એનું એકલ વળતર ટોટલ કેટલું થાય? ચૌદ પોઈન્ટ પાંચ ટકા થશે.
ત્યારબાદનો પ્રશ્ન છે, એક આઠસો મીટર લાંબી ટ્રેન એક થાંભલાને પંદર સેકન્ડમાં પસાર કરે તો ટ્રેનની ઝડપ આપણને કિલોમીટર પ્રતિ કલાકમાં શોધવાની છે. તો જો આઠસો તો છે બરોબર, અને છેદમાં પંદર સેકન્ડ લે છે અને આપણે કિલોમીટરમાં ફેરવવું હોય સેકન્ડને તો અઢારના છેદમાં પાંચ કરવાના. તો સોળ પંચા એંશી, એકસો સાઠ થયા અહીંયા, ત્રણ છ અઢાર અને ત્રણ પંચા પંદર, અને અહીંયા પાંચ તેરી પંદર અને પાંચ દુ દસ, બત્રીસ છ કેટલા થાય? છ દુ બારનો બગડો વધી એક, છ તેરી અઢાર ને એક ઓગણીસ, એટલે કે એકસો ને બાણું કિલોમીટર પ્રતિ કલાકની એની ઝડપ હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, પી અને ક્યુ જો આ પ્રમાણમાં છે બે જેમ સાતના પ્રમાણમાં, તો જો અહીં ક્યુ છે એ સાત છે અને પી કેટલા છે બે, તો અહીંનો માઇનસ કરીએ તો અહીં કેટલા આવે પાંચ, અને જેમ અને અહીંયા ક્યુ અને પી આપણને ખબર છે સાત અને બે, આ બેનો ટોટલ કેટલો થાય નવ, તો પાંચ જેમ નવના પ્રમાણમાં આ રેશિયો હોય એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, રમેશ અને સુરેશની આવકનું પ્રમાણ પાંચ જેમ સાત છે, તેમના ખર્ચનું પ્રમાણ એક જેમ બે છે, જો તેમની બચત પંદર હજાર હોય તો સુરેશની આવક શોધો. બરોબર, દરેકની આપણા બચત સરખી આપી છે, તો આપણે આવકમાંથી તમે બચત બાદ કરો તો તમને ખર્ચ મળી જશે, બરોબર છે. તો આવક જો પાંચ એક્સ છે, એમાંથી તમે પંદર હજાર બાદ કરો તો કેટલા વધે? તો અને છેદમાં સાત એક્સમાંથી તમે પંદર હજાર બાદ કરો તો આપણને રેશિયો મળે છે ખર્ચનો એક જેમ બેનો. ચોકડી ગુણાકાર કરો તો પાંચ દુ ને દસ એક્સ માઇનસ ત્રીસ હજાર, બરોબર, અને સાત એક્સ માઇનસ પંદર હજાર, જો આ રીતનું થશે દસ એક્સ માઇનસ ત્રીસ હજાર બરાબર સાત એક્સ માઇનસ પંદર હજાર, બરોબર છે. આ રીતનું આપણને ચોકડી ગુણાકાર કરતા મળ્યું. તો જો આ દસ એક્સ જે છે એ બરાબરની આ બાજુ જાય તો ત્રણ એક્સ મળી જાય, અને ત્રીસ હજારમાંથી પંદર હજાર જાય તો કેટલા વધે પાંચ હજાર, તો એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? આ છેદમાં જાય, બરોબર છે, પંદર હજાર, બરોબર, પંદર હજાર છેદમાં ત્રણ એટલે કે એક્સની કિંમત આપણને પાંચ હજાર મળી. એક્સ બરાબર કેટલા મળ્યા? પાંચ હજાર મળ્યા. તો હવે આપણને પ્રશ્નમાં શું કીધું છે? સુરેશની આવક. તો સુરેશની આવક જો અહીંયા સાત છે તો સાત પંચાને પાંત્રીસ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, એક ટ્રેન એંસી મીટર લાંબા પુલને પંદર સેકન્ડમાં પસાર કરે છે, જો ટ્રેનની ઝડપ બોતેર કિલોમીટર પ્રતિ કલાક હોય તો ટ્રેનની લંબાઈ શોધો. જો અહીં બધું મીટર સેકન્ડ અને મીટરમાં છે, તો અહીં કિલોમીટરમાં તો છે, બરોબર, તો એને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો બોતેર ગુણ્યા આપણે મીટર પ્રતિ સેકન્ડ એટલે અઢાર, પાંચના છેદમાં અઢાર, અઢાર પંચા નેવું થઈ, અઢાર તેરી છત્રીસ, અઢાર ચોક બોતેર, બરોબર, આ ચાર આવશે અને ચાર પંચા વીસ એટલે કે વીસ મીટર પ્રતિ સેકન્ડની એની ઝડપ હોય, બરોબર, વીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપ હોય. તો આપણને શું કીધું છે? ઝડપ ગુણ્યા ગુણ્યા સમય આપણે કરવી તો આપણને શું મળે? અંતર. તો વીસ પંદર દુ ત્રીસ એટલે કે ત્રણસો મીટરનું અંતર હોય, ટોટલ ત્રણસો મીટરનું અંતર હોય, બરોબર, એમાં એંસી મીટર તો પુલ છે, એને બાદ કરવી તો આપણને ટ્રેનની ઝડપ મળે બસો ને વીસ મીટર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો બે સંખ્યાઓની સરેરાશ બાર છે અને તે બે સંખ્યા વચ્ચેનો તફાવત છ છે તો તે બંને સંખ્યાઓ શોધો. બરોબર, બે સંખ્યા વચ્ચેનો તફાવત છ છે તો આપણે જોઈએ આ બેનો તફાવત છ છે તો ના, આનો તફાવત વીસ છે, આનો તફાવત કેટલો છે તો એ છે એકવીસ. બરોબર, આ પણ નથી સંખ્યા, આનો તફાવત છે ચાર, આ પણ એ સંખ્યા નથી, આનો તફાવત જો છ છે તો ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. હવે તમે એની સરેરાશ કાઢો પંદર પ્લસ નવ તો કેટલા થાય? તો પંદર ને નવ કેટલા થાય? ચોવીસ, અને ચોવીસ ભાગ્યા બે કરો તો એની સરેરાશ આપણને બાર મળે છે અને એનો તફાવત પણ છ મળે છે. તો આ બે સંખ્યા હોય પંદર અને નવ. ત્યારબાદનો પ્રશ્ન છે, એક મિશ્ર ધાતુમાં એલ્યુમિનિયમની માત્રા ત્રીસ ટકા છે, મતલબ કે સો ટકા મિશ્ર ધાતુ છે એમાં ત્રીસ ટકા જે છે એ એલ્યુમિનિયમ છે. તો આપણને મિશ્ર ધાતુમાં ત્રણસો ગ્રામ એલ્યુમિનિયમ છે, બરોબર. તો ત્રણસો ગ્રામ એલ્યુમિનિયમ હોય તો ટોટલ મિશ્રણ કેટલું હોય? તો એક હજાર ગ્રામ હોય, તો એક હજાર ગ્રામ બરાબર આપણને શું કીધું છે? એક કિલો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે. તો મિત્રો આપણે પંદરે પંદર પ્રશ્નો જે છે આ રીતે ફટાફટ ઉડાડી નાખ્યા. તમારે પેપરમાં પણ આ જ અપ્રોચથી, આ જ કોન્ફિડન્સથી પેપર જ્યારે દેતા હોય ત્યારે, બરોબર છે, ત્યારે આ રીતનું પેપર દેવાનું. અને ખોટો અઘરો પ્રશ્ન આવી એમાં ગભરાવાનું નહીં, એને સ્કીપ કરી દેજો, કારણ કે તમને જે અઘરો લાગે એ બધાને અઘરો લાગશે, બરોબર, એ શિફ્ટમાં. એટલે એ પ્રશ્ન સ્કીપ કરી દેજો. તમારે મેક્સિમમ તમે, બરોબર છે, પાસઠ પ્લસ અથવા તો સિત્તેર પ્લસ તમે માર્ક લાવશો એટલે તમારે સારા માર્કમાં તમે આવી જશો અને અંડર તમારું મેરિટમાં નામ આવી જશે વીસ બાવીસ હજારમાં, બરોબર છે. એટલે ખાસ તમે આ રીતનો અપ્રોચ રાખજો અને ફટાફટ દાખલા સોલ્વ થાય એ રીતે પ્રયાસ કરજો અને આવી મેથડથી તમે દાખલા સોલ્વ કરજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને વધુ, બરોબર છે, નેક્સ્ટ આપણે વિડીયો બનાવશું એ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.